અને એની અંદર નાખી દઈએ આપણે સિંગ દાણા, બરાબર બુડી જાય ને એ રીતે. તો અહીં સિંગદાણાને જો આમ તડકામાં સુકાવી નાખશું તો તપી જશે કલાક ખંડમાં. તડકો હતો એટલે સરસ કોરી થઈ ગઈ. હવે એની અંદર નાખી દઈએ આપણા સિંગદાણા. ધીમા ધીમા તપે આપણે શેકીએ તો સરસ થાય.
સવાર સવારના નાસ્તાનું કે જમવાનું?
આજ તો જમવાનું હે કે જમવાનું જ બનાવી નાખ્યું. ઘઉંની રાબ બનાવી, શીરો, તો આજ શીરો જો બનાવી નાખ્યો. ખાલી કંઈ અહીં ભાત તૈયાર છે, દાળ ચડી રહેવા આવી છે.
દાળ ભાત ને શીરો.
હમણાં રોટલી બની જાય એટલે પૂરું જમણ થઈ રહે, એટલે શાક એક નહીં બનાવીએ. પછી અમે બે એકલા તો કંઈક ચાલી જાય. દાળ ભાત ને શીરો, પછી દાળ ઘાટી બનાવીએ ને, શાક ઠેકાણે એ જ દાળ હાલે, ભાતમાં પણ એ જ દાળ હાલે. અચ્છા, રવિવાર છે એટલે વિચાર્યું કે સવારમાં આજ પૂરું જમણ કરીએ. ટિફિનમાં લઈ જવું તો બધું અલગ અલગ કંટાળો આવે, ભલે શીરો બપોર ઠંડો થઈ જાય, પણ દાળ ભાત લઈ જવામાં થોડો કંટાળો થાય. ક્યારેક ક્યારેક વળી મન કરીએ કે રોટલી શાક લઈ જવાય એમાં સારું.
હવે છાશ બને છે, સવારની છાશ. માખણ ઉતારવાનું કે માખણ?
હા, મલાઈ સાથે જમાવી નાખી છે, અલગ નથી કરતા હમણાં. તો ભેગી કાઢ નાખાય.
માખણ ને બાજરાનો રોટલો વળી ખાશું.
માખણ સાથે બાજરાનો, જુવારનો, મકાઈનો ખાઈ મજા આવે. હમણાં શિયાળો છે તે મોટે ભાગે બાજરાનો ખાઈએ છીએ. તો મિત્રો, કામ કરતાં કરતાં 12 વાગી ગયા હતા. હવે 12 વાગે ફ્રી થઈને હવે એમ તો જમી લઈ. હવે 2 વાગી ગયા છે. જમ્યા એટલે હવે ઠંડી લાગે છે. ઝીણી ઝીણી ઠંડી પડ્યા જ રાખે છે, તો બહુ જ ઘટી ગઈ છે, પણ ઘરમાં ઠંડી લાગે છે, તડકો આકરો લાગે છે, એવું થાય છે. ચાલો લઈ લઉં આજનો સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો એવી છે, કર્મને આધીન. તો મિત્રો, કર્મની વાત છે ને તો એવી છે કે કર્મો દ્વારા સત્ય અને અસત્યને પારખવું એકદમ સહજ થઈ જાય છે. કારણ કે સત્યના માર્ગમાં હંમેશા સુખ હોય છે. મુશ્કેલો આવે પણ હંમેશા તમને મનનો જે આનંદ આવે ને એ સુખ તમને આપે, એટલે ત્યાં સુખ હોય છે. અસત્યના માર્ગમાં હંમેશા દુઃખ હોય છે. કેમ કે તમારું દિલ જ તમને દુઃખ આપે કે મેં ક્યાંક ખોટું કર્યું છે. ગમે એટલો વ્યક્તિ ખરાબ હશે ને તો એને મનને એમ તો થશે જ કે મેં ખોટું કર્યું છે, એટલે ત્યાં દુઃખ છે.
એટલે કર્મ સારા કરો તો એ સત્ય છે અને સત્યથી તમને સુખ પડે છે અને અસત્યથી હંમેશા તમને દુઃખ મળે છે. કોઈનું ભલું કરીને જોજો, સદાય તમે લાભમાં રહેશો. કોઈનું ભલું કર્યું હશે ને તો ભગવાન તમારું ભલું હંમેશા કરશે. એટલે હંમેશા આપણે લાભમાં રહીએ છીએ કોઈનું ભલું કરીએ તો. અને કોઈની પર દયા કરીને તમે જુઓ ને, સદાય યાદમાં રહેશો. કોઈના પર પ્રેમ લાગણી વરસાવી છે અને દયા કરી છે કે જ્યારે તકલીફમાં હોય ત્યારે, તો એ હંમેશા આપણે એમને યાદમાં રહીએ છીએ. આપને ઘણા યાદ રહે છે ને, મને તો ઘણા લોકો આ યાદમાં છે કે મુશ્કેલના સમયે જે મને કામ આવ્યા છે. તો હું એ માનું છું કે જો મને યાદ આવતા હોય તો આપણે પણ કોઈકને એવા બે કર્મો કર્યા હોય તો એમને સામે આપણે પણ યાદ આવશું એને, બરાબર ને? હા, બાકી કરને જો અહીંયા છે એમ વડીલો કહેતા આવ્યા છે, એટલે સારું કરો તો સારું થાય. મેકરણ દાદાના વાક્ય મેં ઘણી વખત કીધું છે, છતાંય આજ પણ કહું છું, ભલો કંઈંધા તો ભલો થીંદો, ભૂછો કંઈંધા તો ભૂછો, પ્રગટ પધરી ગાલ આય, ऐं અસાંખે કુલાઈતા પૂછો. એ કે ભલું કરશો તો ભલું થશે, કોઈનું ખરાબ કરશો તો તમારું પણ થશે ખરાબ. એ કુદરતી વાત છે, એમાં અમને કાંઈ પૂછો નહીં, એવું મેકરણ દાદા કહેતા. અને વિશેષ એક એ પણ કહેતા, જીયો તો ઝેર ન થિયો, થીજા શક્કર જેડા સેણ, મરી વેંધા માડુઆ ને રોંધા ભલેંજા વેણ. એ કે તમે જીવો તો ઝેર જેવા ન થાઓ, સાકર જેવા મીઠા થાઓ, સાકર જેવા સેણ. મરી જશો તોય તમારા વેણ યાદ રહેશે, તમારા શબ્દો યાદ રહેશે. કાંઈ નહીં આપ્યું ને તો તમે જે પ્રેમભર્યા શબ્દો, મીઠા શબ્દો લોકોને યાદ રહેશે. ચાલો થોડુંક હવે ઉપર જઈએ, શું કરીએ છીએ, કાંઈક થઈ શકે તો કરીએ.
તો મિત્રો, આ ગઈકાલનો વિડીયો તમારી સાથે શેર કરી રહી છું. કાલેનો પછી વિડીયો ઓલો લાંબો થયો હતો એટલે આ જો શું બનાવું છું.
ખારી સિંગ કરવી છે, ખારી સિંગ કરવી છે, પણ થતી નથી. તો ચાલો આજે કરું છું તૈયારી. તો દાણાને પલાળીને તૈયાર કરું તો બપોર પછી શેકાઈ જાય. જો આ તપેલામાં છે ને મેં ગ્લાસ દોઢ જેટલું પાણી લીધું છે અને થોડુંક કડક એટલું નમક, એટલે 2 ચમચીથી વધુ એટલું નમક નાખ્યું છે અને એક થાળી જેટલા દાણા છે આપણા જાડા સિંગના. જો અહીં પાણી બરાબર ઉકળવા લાગ્યું છે અને એની અંદર નાખી દઈએ આપણે સિંગના દાણા, બરાબર બુડી જાય ને એ રીતે. હવે આને 2 કલાક જેવા મૂકી દઈશ પલાળવા. વચ્ચે થોડીક વાર આમ ડગાવીશ, એટલે આમ પૂરું પાણી લઈ લે. ઉકળતું પાણી છે ને એટલે જલ્દી લઈ લેશે. આમ ઘણી વાર આપણે શું સાંજે એવું તો જરાક નવશેકું પાણી કરી નાખીએ તોય ચાલે. સાંજથી પલાળીને સવાર સુધી મૂકી દઈએ અને પછી દિવસે સુકાવીને શેકીએ તો. પણ મને આ બપોર પછી શેકવા છે એટલે મેં થોડુંક ઉકળતું પાણી નાખ્યું અને થોડાક આ ક્રિસ્પી પણ થાય, ગરમ પાણીમાં થાય તો. તો હવે ઢાંકીને મૂકી દઈએ. અહીં છે ને દાણાને 2 કલાક જેવું થઈ ગયું છે, તો થોડાક ડગાવ્યા છે પહેલાં મેં.
તો એકાદો દાણો ટેસ્ટ કરી જોઈ, જો મીઠાનો ટેસ્ટ બરાબર આવશે એક દાણામાં તો પછી આને નિતારી નાખું. તો જો હવે સરસ દાણા આપણા ફોગી ગયા કેમ જો દેખાય છે, પાણી લઈ લીધું છે એવો. ટેસ્ટ કર્યો તો મીઠું પણ સરસ લાગે છે. હવે આની અંદર નિતારી નાખી દઈએ આપણે, પાણી નીકળી જાય, જાળીમાં નાખી દઉં. તો અહીં સિંગદાણાને જો આમ તડકામાં સુકાવી નાખશું. અગાસીમાં સરસ તડકો આવ્યો છે તો પોળા કરી નાખું. જો આમ આછા આછા સુકાવી દીધા તો તપી જશે કલાક ખંડમાં, તો મને લાગે છે તડકો સરસ છે. જો આ ઉપર આપણે સુકાવી આવ્યા હતા ને, તડકો હતો એટલે સરસ કોરી થઈ ગઈ, દાણા કોરા થઈ ગયા એમ. હજી ખારી સિંગ તો શેકી લઈશ થશે, પણ દાણા મસ્ત કોરા થઈ ગયા છે. હવે એને આપણે શેકી લઈએ. મેં આ છે ને નમક આવું રાખ્યું છે ખારી સિંગને શેકવા માટે. મોટા મોટા આંગળા જો ભાંગી ગયા, વળી આમ હલાવશું એટલે તૂટી જશે. પહેલાં સિંગને કરી છે એટલે કલર ફરી જાય. આ ટાટાનું જ નમક છે, ટાટાનું કે નિરમાનું કે જે આવે એ. સેંધા નમક નથી, પણ કલર ભલે સેંધા નમક જેવો થઈ ગયો છે. તો અત્યારે એને ફૂલ ગેસ રાખશું, નમક બરાબર ગરમ થઈ જાય. હવે એની અંદર નાખી દઈએ આપણા સિંગદાણા અને હવે એને હલાવશું. એકાદ મિનિટ સુધી આપણે ફૂલ રાખશું, પછી મીડિયમ ટુ લો રાખશું, જેથી બળી ન જાય આપણા દાણા. અત્યારે શું હજી તોય ભીનાશો ને એટલે બળશે નહીં થોડીક વાર. થોડાક દાણા બધું થાય છે, પણ હવે શેકી લઉં આજે તો જલ્દી જલ્દી. આમાં થોડા થોડા નાખી તો વધુ સારા થાય, એકબીજામાં અડે નહીં દાણો એટલે બળે ઓછો એ પ્રમાણે. તો હવે આ રીતે શેકી લઈએ. ધીમા ધીમા તપે આપણે શેકીએ તો સરસ થાય. જો કંઈક કંઈક અવાજ આવે છે ફટફટ, એટલે એનો મતલબ શેકાઈ જવા આવ્યા છે. અને આમ નમક સાથે શેકીએ ને એટલે આમ કાળા ધાબા ન પડે. ખાલી એકલા શેક ન હોય નમક ને એમ જ શેકું તો શેકાઈ જાય. તો શું થાય, જો તમને એકાદો બતાવીશ, ટપકું થઈ ગયું હશે એવું, થોડા કાળા ટપકા થાય, બાકી કાંઈ નહીં, ટેસ્ટમાં તો સારા જ હોય. આમ બધું સારા લાગે નમકમાં શેકાઈ. આપણે તૈયાર લઈને એવી જ ખારી સિંગ થશે આ. જો છાલ ઉતરવા માંડી છે, ઠરશે એટલે બિલકુલ ઉતરી જશે. એટલે આપણે ગેસ ધીમો છે, બંધ કરી દઈશું ને ધીમે ધીમે હલાવશું. આ કડાઈનો તપ છે અને સિંગદાણાના તપમાં સરસ થઈ જશે. વધુ શેકાઈ જાય તો પણ મજા ના આવે. તો ચાલો એને પાછું હવે ક્યારેક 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 આમ ધીમો ધીમો હલાવશું, એના તપ તપમાં ચડી જાય.
તો મિત્રો જુઓ, હવે તૈયાર થઉં છું. એમથી વીડિયો કરતા જઈએ. હવે જઈએ છીએ ખેડોઈ દાદાના દર્શન કરવા. ચો ઓચિત ઓચિતું જ નક્કી થયું. કેતનને હેતલને જવાના હતા, તો કે કાકી હાલશું, તો બધા સોંઢ્યા છીએ. દ્રષ્ટિના પપ્પા કદાચ આવશે હમણાં જ, એટલે તૈયાર થવા માંડી ગઈ છું. આવે તો પછી નીકળીએ. એટલે ત્રણેય પરિવાર બે ગાડીઓ લઈને જઈએ દાદાને દર્શને. તો હશે સંજોગ તો અમારા દાદાના દર્શન તમને કરાવશું, બરાબર ને? હમણાં નીકળીએ થોડીક વારમાં. તો અમે પહોંચ્યા છીએ અંજાર તાલુકાના ખેડોઈ ગામે. ખેડોઈ ગામે અમારા સુરધાન દાદા એટલે કે ગોવા દાદાનું આ સ્થાનક છે. આ પાળીઓ ગોવા દાદાનો, બાજુમાં મૂર્તિની સ્થાપના પણ કરેલ છે. અહીં મા ઉમિયાના પાન મૂર્તિની સ્થાપના, બહુ મોટી પાન મૂર્તિ કરી છે, તો એ પણ માતાજી છે મારા કુળદેવી. અહીં આરતી થઈ, પૂજા થઈ અને પછી બેઠા. તો જો ત્રણ આ બાજુ, ત્રણ આ બાજુ, વચ્ચે બેઠી છું હું, પાછળ વાલજી બાપુજી અને પૂજારી શ્રી. બંને ત્રણેય પરિવાર ગયા હતા, એટલે જો હાર્દિક, કેતન, વિકાસ અને હું આ બાજુ બેઠા છીએ. પાછળ જો અમારા પૂજારી ચંદુભાઈ. અહીં અમારો જૈનિક પણ વીડિયો કરતો હતો દાદાનો. તો અહીં મંજુલા બા, રસીલા બા, હેતલ અને હું, ત્રણ આ બાજુ, ત્રણ ઓ બાજુ, એટલે વચ્ચો વચ્ચે હું બેસી ગઈ છું, બરાબર છે ને? તો દર્શન કરી અને હવે પાછા નીકળીએ ભુજ બાજુ. તો મિત્રો પહોંચ્યા ઘરે. બારે ટાટ પડે છે, બહુ નથી પણ તોય થોડી થોડી પડે છે. ત્યાં દાદાએ સ્વેટર પહેરીને ગરમી થતી હતી ને પછી ઉતારે તો હવે ટાટ પડે એવું કામ છે. ચાલો મિત્રો, અહીં વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે મળીએ નવા સરસ મજાના વીડિયો સાથે. આજનો વીડિયો કેવો લાગ્યો અને આ ખારી સિંગની એક રેસીપી બનાવી પહેલાં આપી હતી, સરળ છે, બનાવજો, જલ્દી જ બની જશે. ને ઇન્સ્ટન્ટ બનાવી હોય ને તો પણ બનાવી શકાય. તો એ સારો લાગ્યો વીડિયો તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.